તો આજે આપણે રાયન હોલિડેના એક ખૂબ જ દમદાર પુસ્તક ડિસિપ્લિન ઇઝ ડેસ્ટિની પર વાત કરવાના છીએ. જો, આ પુસ્તકની ખાસ વાત એ છે કે એ આત્મનિયંત્રણને ખાલી એક સારી આદત નથી ગણતું. ના, એ તો એને એક હેતુપૂર્ણ જીવન જીવવાનો આખો રસ્તો બતાવે છે. તો ચાલો, આ શક્તિશાળી વિચારને ઊંડાણપૂર્વક સમજીએ. હવે જેવો આપણે શિસ્ત શબ્દ સાંભળીએ ને, એટલે મગજમાં શું આવે? બંધન, નિયમો, કંટાળો, ખરું ને? પણ આ પુસ્તક આખી ગેમ જ પલટી નાખે છે. એનો મુખ્ય વિચાર એ છે કે સાચી શિસ્ત આપણને બાંધતી નથી, પણ આઝાદ કરે છે. હા, સાચું સાંભળ્યું. એ એવી આઝાદી છે જે આપણને સાચી જગ્યાએ ફોકસ કરવામાં, યોગ્ય નિર્ણયો લેવામાં અને એક અર્થપૂર્ણ જીવન જીવવામાં મદદ કરે છે.
તો સવાલ એ થાય કે જો શિસ્ત આટલી સારી છે, તો આપણને આત્મનિયંત્રણ કેળવવામાં શું રોકે છે? વેલ, પુસ્તક પ્રમાણે પાંચ એવી સામાન્ય ભૂલો અથવા કહો કે જાળ છે, જેમાં લગભગ બધા જ લોકો ફસાઈ જાય છે. ચાલો, એક પછી એક એને જોઈએ.
અને આ રહી પહેલી અને કદાચ સૌથી મોટી ભૂલ, પ્રેરણાની રાહ જોવી. આપણને એવું લાગે કે જ્યારે કામ કરવાનો મૂડ થશે, જ્યારે અંદરથી ફીલ આવશે, ત્યારે જ કામ કરીશું. પણ સાચું કહું તો પ્રેરણા તો મહેમાન જેવી છે, આવે અને જાય. સાચી શિસ્ત મૂડ પર નિર્ભર નથી કરતી, એ તો એક સિસ્ટમ છે. મૂડ હોય કે ના હોય, જે કામ જરૂરી છે એ કરવાનો જ છે. બીજી ભૂલ, ક્ષણિક આરામ અને સુખની પાછળ ભાગવું. આપણે બધા જ આમાં ફસાઈએ છીએ, ખરું ને? લાંબા ગાળાના ફાયદા માટે અત્યારનો આરામ છોડવો બહુ અઘરો લાગે છે. જેમ કે મોડે સુધી ટીવી જોવું કે સોશિયલ મીડિયા સ્ક્રોલ કરવું. એ સમયે તો મજા આવે છે, પણ એ લાંબા ગાળે આપણી ઊર્જા અને પ્રગતિ બંનેને ખાઈ જાય છે. યાદ રાખવા જેવી વાત એ છે કે સાતત્ય હંમેશા ક્ષણિક આરામ કરતાં વધુ કિંમતી છે. પછી આવે છે ત્રીજી ભૂલ, એકદમ અસ્પષ્ટ, ગોળ ગોળ લક્ષ્યો નક્કી કરવા. જેમ કે આપણે કહીએ, હું હવેથી સારું ખાવાનો પ્રયત્ન કરીશ અથવા હું વધુ વાંચીશ. સાંભળવામાં તો બહુ સારું લાગે, પણ આનો અર્થ શું? કેટલું સારું? કેટલું વધુ? આવા લક્ષ્યો પર કામ કરવું અને પ્રગતિ માપવી લગભગ અશક્ય બની જાય છે.
ચોથી ભૂલ, એક સાથે 10 દિશામાં દોડવાની કોશિશ કરવી. જ્યારે આપણી ઊર્જા અને ધ્યાન ઘણી બધી જગ્યાએ વહેંચાઈ જાય, ત્યારે શું થાય? કંઈ જ નહીં. કોઈ પણ એક કામમાં ઊંડાણપૂર્વક ધ્યાન જ નથી આપી શકાતું. પરિણામ, ઘણા બધા પ્રોજેક્ટ્સ શરૂ થાય છે, પણ એક પણ પૂરો નથી થતો. આ તો એવું થયું કે 10 ખાડા ખોદ્યા, પણ પાણી ક્યાંયથી ના નીકળ્યું. અને છેલ્લી પાંચમી ભૂલ છે નાની નાની રોજિંદી બાબતોને નજરઅંદાજ કરવી. આપણને એમ લાગે કે શિસ્ત તો કોઈ મોટા લક્ષ્ય માટે હોય છે, પણ હકીકત એ છે કે શિસ્તનો પાયો જ નાની નાની આદતોથી બને છે. સમયસર ઉઠવું, નાની નાની વાતમાં સમય સાચવવો, આ બધી નાની નાની જીત જ ભેગી થઈને મોટી સફળતાનો રસ્તો બનાવે છે.
તો આ બધી તો થઈ ભૂલો અને જાળ, પણ હવે સવાલ એ છે કે આમાંથી બહાર કઈ રીતે નીકળવું? એનો ઉપાય શું? જવાબ આપણી વિચારવાની રીતમાં જ છુપાયેલો છે. ચાલો, હવે એ માનસિકતા પર વાત કરીએ જેને બદલવાથી શિસ્તબદ્ધ બનવાનો રસ્તો ખુલી શકે છે.
તો સૌથી પહેલું પરિવર્તન છે અસ્પષ્ટ ઈરાદાઓથી સ્પષ્ટ ધોરણો તરફ જવાનું. એટલે કે હું પ્રયત્ન કરીશ એવું કહેવાને બદલે હું આ કરીશ એવું નક્કી કરવું. જ્યારે કોઈ લક્ષ્ય એકદમ સ્પષ્ટ અને માપી શકાય તેવું હોય, ત્યારે તેના પર કામ કરવું અને ટકી રહેવું ખૂબ જ સરળ બની જાય છે.
ટૂંકમાં, આખી માનસિકતા બદલવાનો સાર એ છે કે મૂડ પર નહીં, આદતો પર ફોકસ કરવું. આરામ કરતાં સાતત્યને વધુ મહત્વ આપવું અને એક સમયે માત્ર એક જ વસ્તુ પર ધ્યાન કેન્દ્રિત કરવું. અને આ બધાની પાછળ એક જબરદસ્ત સિદ્ધાંત કામ કરે છે, જેને કહેવાય છે ચક્રવૃદ્ધિ અસર.
તો શું છે આ ચક્રવૃદ્ધિ અસર? સિમ્પલ ભાષામાં કહું તો, રોજ કરવામાં આવતી નાની નાની પણ સતત ક્રિયાઓ સમય જતાં એટલા મોટા પરિણામો આપે છે જેની આપણે કલ્પના પણ ન કરી શકીએ. આજે કરેલો એક નાનો સુધારો ભલે કશું જ ન લાગે, પણ એને જો વર્ષો સુધી ચાલુ રાખવામાં આવે તો એ જીવનને પૂરેપૂરું બદલી શકે છે. આ જ તો શિસ્તનો અસલી જાદુ છે.
ચાલો, માનસિકતાની વાત તો થઈ ગઈ, પણ ખાલી વિચારવાથી કશું નથી થતું, ખરું ને? હવે એને જીવનમાં ઉતારવી કઈ રીતે? તો ચાલો, હવે એકદમ પ્રેક્ટિકલ, એક નક્કર એક્શન પ્લાન જોઈએ, જે આ બધા વિચારોને હકીકતમાં બદલી શકે. ઓકે, તો આ છે એક પાંચ પગલાંનો સિમ્પલ રોડમેપ. પહેલું, એક દિનચર્યા બનાવો. બીજું, એક સમયે ફક્ત એક જ શિસ્ત પર ફોકસ કરો. ત્રીજું, તમારી પ્રગતિને ટ્રેક કરો. ચોથું, જવાબદારી માટે કોઈ સિસ્ટમ બનાવો. અને પાંચમું, સાતત્યને જ પુરસ્કાર આપો. ચાલો, હવે આ દરેકને થોડું ઊંડાણમાં સમજીએ. અને આ આખા પ્લાનનો સૌથી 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 મહત્વનો નિયમ આ જ છે: એક સમયે માત્ર એક શિસ્ત. આપણે હંમેશા ભૂલ કરીએ છીએ, એક સાથે બધું જ બદલવાની કોશિશ કરીએ છીએ અને પછી નિષ્ફળ જઈએ છીએ. ના, પહેલાં કોઈ એક આદતને પકડો, એમાં માસ્ટરી મેળવો, એને જીવનનો હિસ્સો બનાવી દો અને બસ, પછી જ બીજી કોઈ વસ્તુ વિશે વિચારો.
હવે પોતાની પ્રગતિને નજર સામે જોવી, એમાં એક અલગ જ તાકાત છે. આવા એક સાદા હેબિટ ટ્રેકરનો ઉપયોગ કરવાથી જબરદસ્ત પ્રોત્સાહન મળે છે. જ્યારે તમે રોજ એક પછી એક ચેકમાર્કની લાઇન જુઓ છો, ત્યારે ચેન તોડવાનું મન જ નથી થતું. આ જે નજર સામે દેખાતો પુરાવો છે ને, એ જ આગળ વધવા માટે મોટિવેશન આપે છે.
અને હા, આ સાથે બીજી બે વસ્તુઓ પણ ખૂબ જ જરૂરી છે. પહેલું, સવાર અને સાંજની એક પાક્કી દિનચર્યા સેટ કરો. એ આખા દિવસને એક માળખું આપશે. બીજું, તમારા લક્ષ્યો કોઈ મિત્ર કે માર્ગદર્શક સાથે શેર કરો, જેથી એક જવાબદારી બને. અને સૌથી અગત્યનું, પરિણામ મળે કે ન મળે, પણ શિસ્ત જાળવી રાખવાની ક્રિયાને જ ઉજવો. બસ, આ જ લાંબા સમય સુધી ટકી રહેવાની ચાવી છે. તો આ બધી નાની નાની વાતોને જોડીને આપણે આ વિશ્લેષણના સૌથી મુખ્ય અને ઊંડા વિચાર પર પહોંચીએ છીએ. એ વિચાર કે આપણી રોજની સામાન્ય ક્રિયાઓ ખરેખર આપણી નિયતિ, આપણું ભવિષ્ય કેવી રીતે ઘડે છે.
તો આખા વિશ્લેષણનો સાર ફક્ત એટલો જ છે કે શિસ્ત કોઈ સજા નથી. એ પોતાને દબાવવાની વાત નથી, પણ પોતાનું નિર્માણ કરવાની વાત છે. આ એક એવું સાધન છે જે આપણને આઝાદી આપે છે, કોઈ પણ કળામાં નિપુણતા તરફ લઈ જાય છે અને છેવટે આપણી નિયતિ ઘડે છે. યાદ રાખજો, જે વ્યક્તિ પોતાના પર કાબૂ રાખી શકે છે, એ જ પોતાના ભવિષ્ય પર કાબૂ રાખી શકે છે.
તો આ વિશ્લેષણના અંતે એક સવાલ છે જે આપણે સૌએ પોતાની જાતને પૂછવો જોઈએ. એવી કઈ એક નાની દૈનિક આદત છે જેને જો આજથી જ સતત અપનાવવામાં આવે તો એ આવનારા ભવિષ્યને એક નવો જ આકાર આપી શકે છે? જરા વિચારજો.